આમ તો કોઈ તકલીફ પડતી ને, તકલીફ ખાલી થોડી પડે છે. એને વહેલા ઉઠી અને 100 100 કિલોમીટર કાપી આબુ.
આવું એ કાઢો પડે.
એ ખાલી કાઠો પડે ને, બીજું કોઈ ચિંતા નહીં. શું કહું?
મજા મજા છે.
મજા મજા હોય કે આવા બધા ભાઈઓ અમારા હંગાત હોય તો શું બાકી છે બાકી?
હા હા, દરિયા.
હા, મોજા દરિયા. શું કહેવાય એમ? એ ભરાય શું કહેવાય? ના ના, આપણે બનાને શું કહેવાય? બનાને રેતી 30 તગારા રેતી અને એક થેલી સિમેન્ટ, બરાબર? ફટાફટ હો. શું કીધું તમે? ચમ લાયા છે અમે હંગાત?
આવું કામ કરવા.
હે, આવું કામ કરવા નહીં, સેવા કરવા. સેવા કરવા તો મેવા મળશે, બરાબર છે? હા, એમ કોમે કરવું છે ને ઉપર થઈ કેવું છે કે અમે કે કોમ કરવા લાયા.
ભૂલ થઈ ગઈ.
હવે ભૂલ ના થાય જો. શું કીધું? કોમ કરો ને તો દિલથી કરે, હે કરી જાણું.
લોકો કહે હરુપાન ના લઈ દો.
ના ના, તમે કોમ યાર કરો રાસો મારા ભાઈ રુદ્ર, પણ થોડું દિલથી કોમ કરો. હું અમે કરું, અમે કરું, બરાબર? તો દિલ દિલ લગાવીને કરો.
આ હા, શું લગન કરે?
ઓય, ગણે તગાર ગણે. એકડે આવડે છે? એકડે આવડે નહીં આવડતી?
પોસણાથી આવડે, એનાથી વધારે
ઓ ભાઈ, ઓ મિત્ર, ઓય ચોઈ જા, બરાબર દેખાતા નહીં કેમેરા. હા, બોલ. આ લાવો સિમેન્ટ ઠેલે મેલાવો મગા.
દોતેથી પકડી લાવે. હા, તો મોટ.
હા, જો તો મિત્રો, માલ પટી ગયો હતો અને આપણે હવે બીજી ફેરો માલ બનાવવાનું ચાલુ છે. તો રેતી નાખશી, સિમેન્ટ નાખશી, પછી અંદર પાણી નાખશી, માલ બનશે. થોડું કોમ ચાલુ થાય, ઘણી વાર બધાને આરામ મળશે, પછી ફરીવાર ચાલુ થાય. અને જો કોમ ચાલુ જ છે. અમારા મોમા સાગરજી અમારી સાથે આવી ગયા છે. ખૂબ ખૂબ આભાર એમનો.
આવવું જ પડે.
આવવું જ પડે ને તાણે. તમે તારા અમારા હગા છો, તમે ના અમે તમને લાવે છે કે નહીં? ઘેરથી લાવવાના. તમે જો છો, હે, જો છો તમે કહો તો તાણે.
છે ના છે.
પણ સારું કહેવાય, ખાલી મેં ફોન કરીને કીધું હતું કે મારે જવું છે, તમે કાલ આવશો કે ચો સેવામાં. કાલની ચો વાત કરો કે રાતે આવતો સારું, બરાબર?
રાતો રાત.
રાતે અમારા ઘરે પાછા આવતા રહ્યા.
હમ
મોણો કેનાડી ગયા.
રાતો રાત અડી ગયા. તમને લે.
હા હા, શું શું રાત રાત સાગરજી આવી જાઓ મારા ભાઈ. અને જો આ જેવું આર્યું કોમ પડશે એવું તરત બીજું કોમ લેવાનું છે, બરાબર છે? તમે વિડીયોને લાઈક કરો કે વિડીયોને તમે લાઈક ના કરો, પણ કોમ તમારે ચાલુ રાખવાનું જ છે. પાવડો મારવા છો.
કારીગર છે જૂના.
એને તો લ્યા કોઈ માના હે નહીં, આખું ટોલું ટોલું માલ ખોપેલા.
હીરો હમણાં હાલ હમણાં જાય કહેવા તો કોને મનાય ના.
હવે ના બનાય. ત્યાં આવી ગયો.
ચા પીને પછી માલ ખોપી.
ચાને ચુસ્કી માર લ્યો,
કરણી દાડે આવ.
પછી કે ગબ્બર ભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે.
ગબ્બર ભાઈ તુમ આગે બઢો, હમ તમારે સાથ.
એમ
ચા આવી ગઈ છે હવે, થોડી ચાને ચુસ્કી મારી લઈએ
જય બાબા.
ચલો
પછી પાછું એવો ઝપટો મારે ને.
તે કામ કરી રહ્યા છે
કોઈ વધારે નહીં કહેવું, તમે લાઈક કરશો મને પૂરો વિશ્વાસ છે, પણ એકવાર લાઈક કરી લેજો તો ફટાફટ આર્યું કોમ પટે, આપણે તરત બીજા કોઈ ગરીબનું ઘર બનાવવાનું ચાલુ
એટલે ઘણા બધા મિત્રોના ફોન પણ આવે છે, આવવાના છે, પણ ઘર બાળીને તીરથ ના થાય. અમુક અમારા અંગત બહુ વ્યક્તિ હોય છે કે એમને ઘરના કોમ બહુ હોય છે, એટલે અમે ખુદ સમજીએ
ચાલો કરી દઈએ.
કરીએ, બરાબર?
એમને ના પાડીએ છીએ કે તમે 15 દાડે કે દાડે 3 દાડે આવો, તમારે કેમ કે એ
એવો મને વિશ્વાસ છે કે તમે સપોર્ટ કરશો એમ.
હા,
શું કહેવું?
લોકો ના પાડે વાત
100% કરશે એટલે વિશ્વાસ છે પૂરેપૂરો
નાચમ કરો, સપોર્ટ
કે ઘર
તમારા ઉપર.
કરો ફટાફટ.
હા, તો પછી
અંદર ના ના પાડે, મારું કોઈ કોમ થતું મારા અંગત વ્યસન
તમે સપોર્ટ ન કરો બીજું કોણ સપોર્ટ કરશે? હે, કોમ તો બધું કરશે અમે, તમે ખાલી લાઈક કરો વિડીયો.
હમ હમ કોમ અમારે મથવું છે ને, તમે ખાલી.
તમારે કોઈ મતલબ નહીં, અમારે ઘણા માણસો છે, અમે પોતે જ કોમ કરવા આવતા રહું કેવું હે.
હમ
વગર લઈ
તો
મળ્યા એ દાડો ફાઇનલ.
હવે નેક્સ્ટ બીજા બ્લોકની અંદર મળીએ. જય બાબરી. થોડો ચા પીતાઈએ, થોડું મૂડ આવે.
વિડીયો વધારે વધારે શેર કરો.
એકલો કાફ્યો ના ગોઠે. હમાસા રહેવા હતા કે તાર પપ્પાનો ફોન આવ્યો હતો કે ઘરે થોડું ઓછું ઓછું કામ કરે, પણ તમારા હંગા થાય એટલે ફટાફટ કામ કરે છે.
હા, સાચી વાત. ઘરે કોઈ નહીં કરતું,
મેં કીધું ચમ? કે એમ કહેતો હતો કે સેવાનું કામ તો હું કરશું કે. હે
હજી કર્યું જ નહીં. પહેલી વાર કામ કરું રહો.
એમ
તમને લાગે મેં કર્યું છે?
લાગતું જ નહીં કે તું કામ કરતો હશે એમ.
હજી નહીં કર્યું,
કોઈ કે ને મને તો હું તો ના માનું કે થોડો કામ કરતો હશે, પણ આદમી માન્યો હો.
કર્યું જ નહીં. શું મોનો કર્યું જ નહીં.
હે બૂમ પડાવે તો આજ તો
હા,
ના એ બધું કરે. હે મહેમાન, ઓ મહેમાન, તમે રહેવા છો હીરો ને છોડે.
આવો આસો કરી દે.
અરે સિમેન્ટમાં ગુજી બધું મિક્સમાં કરી દેવાનું.
ફોન થોડું ઓછું ભાવે છે.
ના ના, એ તો હંમેશા બધાની પહેલી તો શરૂઆત હોય જ.
હીરા ભાઈ માથે છે એનું કારણ છે કે એમના હગ્ગા ભાઈનું ઘર થઈ ગયું. કેનું થઈ ગયું છે?
હગાભાઈ
ના સારું કહેવાય આપણે.
હા, જેવી તેવી વાત નહીં.
તો કોને જે આટલી ઉંમરની અંદર તકલીફો બધી આપણે જોઈ લીધું, બધા અનુભવ થઈ ગયા આપણે.
અનુભવ વગર, ઠોકર વગર તો તમને ખબર જ નહીં પડે શું જીવન છે.
અનુભવ એટલે આપણાને ભય કેટલો કોમ આવે છે કે પરભારો કેટલો કોમ આવે છે, બધા અનુભવ થઈ જાય કોઈ બી એમ.
આમાં કેવું છે, જો આટલા દિવસથી આવે ને હજી મને નામ તમારું યાદ નહીં. શું નામ કીધું?
અમૃત.
અમારું ખાસનું નામ યાદ નહીં.
હા હા.
હવે એનું એક કારણ છે કે મારા ઉપર મગજમાં એટલો લોડ છે, રેકોર્ડ, શૂટિંગ, સંગીત, સેવાનું, આ તે, અને મળતા હોય લોકો ખૂબ.
હમ હમ
હવે તમે આપણે 4 દિવસથી ભેળા છે ને તો રિયલમાં મને રોમાપીરની જોકે રિયલમાં તમારું નામ યાદ નહીં રહેતું.
હમ હમ
તો પછી અમુક લોકો પહેલી વાર મળ્યા હોય ને એ લોકો મને કહે કે ગબ્બર ભાઈ ઓળખો છો, અને કદાચ હું કહું કે નહીં ઓળખતો તો એમને કેટલું ખોટું લાગે. પણ હું ગમે તે ના ઓળખતો હોય એમને આ જ કરું છું કે ભાઈ હું તમને ઓળખું છું.
સાચી વાત. હમ હા, ઓળખું છું. હા, કેમ કે એમને
પણ સામેવાળો વ્યક્તિ સમજી જાય તો વધો આવે નહીં. અને વિચારો કે લોકો બહુ જ અનુભવની વાત છોડો, અનુભવની તો વાત છોડો.
કેમ કે તમારે ડેલી ગમે નવા નવા અનુભવ થતા હોય, નવા નવા માણસો મળતા હોય, એટલે હવે કેટલાની ઓળખાણને કેટલા નામ યાદ રાખવા એવું થતું હોય.
હા, વિક્રમભાઈ સુપરસ્ટાર છે.
હા
હવે એમની એટલી ફિલ્મો હોય, એમના હંગાત બધાની એક્ટિંગ કરી હોય ને, એનાથી મોડર્ન ક્રોસ ડાન્સર બધાને થિયેટરમાં કેની ટિકિટો વેચી, કયો થિયેટર, બધું એમને યાદ હોય ના હોય.
હા હા, હોય ના હોય કદી.
દરેકને પરિસ્થિતિ પ્રોબ્લેમ લોકોને સમજવો જોઈએ, સમજે?
સમજવું
હવે કોઈ 24 કલાક આપણે મૂડમાં હોય એવું જરૂરી હોય?
ના હોય ને,
કોઈક દાડો આપણે ટેન્શનમાં હોય, કોઈક દાડો આપણે તબિયત વીક હોય, કોઈક દાડો આપણે સારા મૂડમાં હોય.
ટેન્શન નહીં હોય. હા, બધું
એટલે લોકોને વિચાર.
મરચા મરચા બધું લાયા તમે?
થાળી થાળી કરી દો, અને કે જગ્યા ઓછી પડશે.
હે ભીખાજી, મરચા મરચા બધું લાયા?
બધું બધું રેડી, મસ્ત બધું તરી લાવ્યો, ભૂકા કાઢ્યો, બૂમ પડાયો હોય યાર.
બૂમ પડાય તમે તો. હે
શાક મસ્ત લાયેલા.
એ થોડાક પાછા બે પેલો
હા, વાહ ભાઈ, જેવું જોતું મળી ગયું કો.
લો આમાં મરતા કાઢો સોનો
મેઘો ચો બે છે.
થોડાક અર્જુનજી પાછા બેહો તો થોડું આમ
ભાઈ, આમાં મરતા કાઢ નાખો,
પાછા બે મેઘાની જગ્યા કરો પેલી બાજુ.
જે જોતું તો મળી ગયું.
બસ, હા, એટલે
આમાં મરતા કાઢ નાખ, મરતા લીલા તરેલા બધું
છે
થાળી કાઢી નાખશે.
એ ભીખાજી, તમારું ગોમ ચિયું?
સાઈડમાં કરી દેજો.
મેઘા કલાકાર બનાવે.
બાસપા આપણે, બાસપા આપણું ગામ.
જય બાબાની મિત્રો, અમારે ભીખાજી, એમનું ગોમ છે બાસપા.
હા,
અત્યારે સ્પેશિયલ એમના ઘરથી આખું ટીપણ લઈને અમારા માટે આવી ગયા છે. અમે આવી ગયેલા છીએ હોય સેવામાં.
અત્યારે બાસપાથી આવ્યા તમે?
કારીગર
આ કોકરા શું અમાર સરવણ?
ના, સંકેશ્વરથી ઠેઠ, સંકેશ્વરથી જ નહીં તો.
શંકેશ્વરથી આયા. બોલો રોમશા પીરની જય.
પીરની જય.
આખી વાત અલગ છે.
લાવો લો ના, મેઠું મેઠું લેતો હોય વાટકીમાં જા.
પોતે ટીપણ લઈને અત્યારે આયા છે. આ મકાનનું કામ ચાલુ છે, જુઓ, અને
આર્યું
હા રેડી.
ત્રણે ભાઈઓ કામ કરી રહ્યા છીએ.
આર્યું આર્યું આર્યું.
મેઠું છે, લાયા, બધું લઈને આયા છે.
અને મારા શ્રી ઠાકોરજી ચાનું સેલિંગ પણ બહુ સારું કરી રહ્યા છે. તો મિત્રો, એમના હંગાત કોઈ ભાવ તાલ વધારે ના પૂછતા,
એજન્સી એમના જોડે, એજન્સી પોતે લઈ લીધી.
થાળીમાં ભાવે, વાટકામાં ભાવે, જેમાં ભાવે એમાં લો.
પૈસે અને જેટલો બને એટલો સપોર્ટ કરજો. તમારો 500 250 ચા લીધેલો ખ્યાલ જવાનો નથી. એમનું દિલ જુઓ કેટલો ખુશ છે, પોતે ટીપણ બનાવીને આવી જતા હોય.
હા હા,
એટલે વ્યક્તિની વાત ના થાય તો તમારે શ્રી ઠાકોરજી ચા જેટલી બને એટલી મહેનત કરજો અને પાસે રહીને બધા સપોર્ટ
પેલા વેલા
અમે લો, અમે લો, થાળીમાં રોટલા મૂકી દો.
કરાવજો. કેટલા કિલો ભરી લાયા હતા ભીખાજી?
આ થાળી અમારો.
આપણે આમ તો ટોટલ થી હમણાં લાયા 350 કિલો, એની પેલા 200 કિલો લાયા હતા.
તમારે વાટકામાં જો રોટલા ખાવે એમાં ખાવું છે તો બીજી થાળી લાવતો જ જોણા
અને કેટલી વેચી આપણે? 300 કિલો.
આમાં એમ 300 કિલોમાં 150 કિલો વેકી મારી.
બહુ સરસ, લોકોનો ખૂબ સપોર્ટ છે ને.
બહુ ફૂલ સપોર્ટ મળે છે.
બોલો રોમશા પીરની જય.
જય.
જેવું જોતું હતું ને એવું ખાવા મળ્યું છે.
અરે યાર, આ તો મોડ ઉતારવામાં મજા ના ને, હજુ આના કરતા બેસ્ટ બનાવવાનો હતો, પણ હવે.
જેવું અમારા ઘરે.
પણ મોડું પછી.